સતગુરુ મહારાજની જય.
હવે આપણે માયા કોને કહેશું?
ઓ બહુ પ્રશ્ન હારો લાયા. માયા વસ્તુ બહુ જોરદાર શબ્દ છે અને આપણે એક ગરબી આવે છે, એ તો કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. માયા છે કાળી છે ને કલ્યાણી છે.
છે.
અને મેન તો એમાં એક એવું આવ્યો શબ્દ કે જ્યાં જોવું ત્યાં જોગ માયા.
જોઈએ જોગ
આ તમે જે કાંઈ જોવો છો ને એ બધી માયા છે.
માયા છે,
જેટલી આ સામરાની આંખથી દેખાય એ બધી માયા કહેવાય.
એ માયા કહેવાય.
એટલે માયા વિશે તો બહુ મોટો મહિમા છે માયાનો તે, કે શ્રીજી મહારાજે કીધું કે જીવ ઈશ્વરને માયાનો ભેદ જાણે ઈ કે અક્ષરધામમાં જાય. તો કીધું છે સાખીમાં કે માયા મોટી નાંગણી સ્વરૂપ પોતાના ખાય, એમાં જો કોઈ બચી ગયો તો મોટો ફણીધર થાય.
તો મોટો માણસ
એટલે જો આ માયા આવી છે, પછી એમ કે પોતાના સ્વરૂપ હોત ખાઈ જાય છે એમ, પણ એમાં જો કોઈ બચી ગયો હોય ને તો ફણીધર થાય.
થઈ જાય,
પછી માયા કે મસની કોટડી, એમાં કાંઈક વિરલા રહી જાણીએ, ખાધી પીધીને ખૂબ ખર્ચે દિલમાં દાગ નો આણ્યા.
હમ દાગ નો આણ્યા
એટલે માયા મસની કોટડી કીધી છે, પછી એમાં કંઈક વિરલા રહી જાણ્યા છે.
એ છે
આ કાયા છે ને એ જ માયા છે. લ્યો હવે કાયાને ક્યાં મૂકશો? કાયા છે એ જ માયા છે.
એ જ માયા છે.
એટલે કીધું છે કે માયા તજે એ મૂર્ખો, ભેગી કરે એ ભૂત, દોનો બીચ મેં ખેલાય એ અવધૂત.
દોનો બીચ में ખેલાય
હા, બે ની વસાળે ખેલવાનું છે.
છે.
બેની મને ભીતર સદગુરુ મળ્યા, બેની બેની વસાળે મને સદગુરુ મળ્યા. આ વસ્તુ બહુ વિચારવા જેવી છે. બેની મને ભીતર એટલે અંદરની વાત નથી કરી, પણ બેની વસાળાની વાત કીધી છે કે બેની વસાળા શું છે?
છે
સદગુરુ મહારાજ એમાં સમજાશે કે જોઈ લે લે એની વસાળા કઈ તું ભાળે? કે ના ના, હું નહીં ભાળતો હતા. કે એ જ વાત મોટી છે કે આ યાદ ભાળવાની તો તો કે કઈ રીતે દેખાય?
મોટે
કે આ સાંભળે નાખે જ નહીં દેખાય.
નહીં દેખાય,
તો તો કે જ્ઞાન ચક્ષુ જોવે, ત્રીજું નેતર જોવે.
હમ
કોઈ આ શંકરને ત્રણ આંખ્યું નથી, પણ એ જ્ઞાન દ્રષ્ટિ કીધી એને ત્રીજું લોચન કીધું.
નથી
જ્યારે મહાભારતનું યુદ્ધ ઓલો આંધળો કઈ આમ આંધળો નતો યુધિષ્ઠ, ઓલો ધૃતરાષ્ટ્ર લ્યો એ કઈ એમ આંધળો નતો, પણ એને આ જ્ઞાન ચક્ષુ નતું.
ધૃતરાષ્ટ્ર નતો.
એટલે ધર્મ યુદ્ધ ઈ જોઈ ન શકે. એટલે એનો સેવક હતો, નામ બહુ સારું છે, હમ ઈ એને કે કે હવે ભીમે આને માર્યો ને ઓલે આને માર્યો.
કે
સંજય, હા, સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી હતી અને એને આ જ્ઞાન હતું.
સંજય.
એટલે ધર્મ યુદ્ધ એટલે ધર્મ યુદ્ધ એટલે એક આ ધર્મ અધર્મનું યુદ્ધ કાયમથી હાલ્યું જ આવે.
આવે છે.
દેવદાનવનું યુદ્ધ એ ધર્મ અધર્મનું યુદ્ધ જ છે અને હજી હાલ્યું જ જાય છે આ યુદ્ધ, એ કોઈ દી પૂરું થાય નહીં.
જાય છે. નહીં.
પણ જય કોની બોલાય? ધર્મની.
ધર્મ.
ધર્મની જય બોલાય, અધર્મની કોઈ દી જય થતી નથી. એટલે આ બધી વાતો એમ સંતોએ કે જે કાંઈ વ્યાખ્યા આપી છે કે કોઈ શાસ્ત્ર રસાણા, તો આ રીતે રસાણા, જ્ઞાનની રીતે. કોઈ આવા યુદ્ધ થઈ જાય ને તો તો પછી આના જ્ઞાન કહેવાય જ કઈ રીતે? અર્જુન બાણ મૂકી દે અને ભગવાન કે કે ભાઈ તો બાણ ઉપાડ, આ બધા અધર્મી છે એનો વિનાશ કર, તો આપણામાં જ બેઠા છે, આપણામાં જ આપણા દુશ્મન બેઠા છે.
બે
લ્યો આ કામ ક્રોધ, લોભ, મોહ, અહંકાર અને મદ, આ સોને મારવાના છે. એટલે એ તમારું સમરણ થઈ ગયો. સોને જેને માર્યા એનો સમરણ થઈ ગયો.
થઈ
આ સોનું મરણ થાય એના સમરણ. કોઈ તમે બે રામ રામ કરો, કૃષ્ણ કૃષ્ણ કરો, એને કોઈ સમરણ નથી કીધું. સમરણ પ્રશ્નમાં જવાબ હોય છે.
છે.
જો શબ્દ ફોડો એટલે તરત તમને ખબર પડે સમરણ સોને મારવા. સવા ભગતે વાણે કીધું છે ને, પાસ પાખંડ તો કે પહેલા મુવા. જો એને પાસ પાખંડ ને પહેલા કે મારવા જોવો, ભક્તિ કરવી હોય તો તો આ ભક્તિ સમજાય એવું છે.
પેલા મારો
એમ ઘણું કીધું કે પાંચ પૈસીની ટોળી, આ પાંચ પૈસીની ટોળી પાસે પાંચ ને પાંચ પાંચ પ્રકૃતિ હોય છે, એક એક ના પાંચ પાંચ, એટલે પાંચ પૈસીની ટોળી કીધી.
ટોળ
શિકાર કરો તો કાયા વાડીમાં કર્યો, છૂટો ફરે છે સિતારો, આ શિકારો છૂટો ફરે છે, એને કાયાવાડીમાં શિકાર કરજો. બહાર રહેશો બુઢી મરશો, નથી ઉકરવાનો આરો, બહાર ગોતવા રહેશો તો નહીં મેળાવે.
મારો. નહીં.
એટલે આ કાયાવાડીમાં જ કે શિકાર કરવાનો. તન તપાસી લે તારું નકર જ્ઞાન રહેશે પરબારું. પહેલા તો પોતાના જે કાંઈ કુળ કપટ છે એ કાઢવાનું, તો આ જ્ઞાન સમજાય ને. જૂનો કચરો ઠાવ ઠાઈ પડ્યો હોય તો એમાં નવું ક્યાંય થમાય?
ક્યાંથી
એટલે એ પેલા એ કચરો સાફ કરવાનો કીધો છે. નિર્મળ બનવાનું ક્યારે કીધું? કે કોઈ જાતનો મળ ન હોવો જોઈએ, તો એને નિર્મળ કીધો છે. તો આ હાસી વસ્તુ સમજાય ને, નકર તો પણ આમ જગ્યા જ નથી, એટલે આ વસ્તુ ક્યાંથી આવવાની?
નથી એમાં
જ્ઞાન વસ્તુ અજ્ઞાન જ એટલું ભર્યું, અજ્ઞાન એને અંધારું કીધું, જ્ઞાન એને પ્રકાશ કીધો. ગુરુ ગુ કહેતા અંધારું, રૂ કહેતા પ્રકાશ.
અંદર કરતા.
એટલે આના જ વિશેની વાત છે. આ ગુરુ. હવે આ તો અપાર વસ્તુ છે, એટલે પ્રકાશ એ અપાર વસ્તુ છે.
હા.
અને જ્યારે એ ભીતરમાં ભાણ ઉગે પછી એ એ અંધારું ક્યારે અહીંયા આવે નહીં.
નહીં.
બાકી તો આ દીનું તો હાથમાં અંધારું ઉગે નંજવાળું એની વાત નહીં કે ભીતરમાં ઉગ્યા ભાણ.
હા,
સંતો એ વાત કરી છે કે એને ભીતરમાં ભાણ ઉગ્યા છે અને એ પ્રકાશિત ઈ થયો છે.
થઈ ગયા.
અને પ્રકાશ એનો જ પડ્યો, જેને જેને ભીતરમાં ભાણ ઉગ્યા એનો પ્રકાશ હશે. નરસિંહ મહેતા કઈ આપણા હગા નહીં, કબીર સાહેબ આપણા હગા નહીં, છતાં આપણે યાદ કરવી.
ભગવાન એ
આપણે ત્રીજી પેઢીનું આપણને ખબર નથી રહેતી કે કોણ છે, છતાંય આપણે આને યાદ કરીએ શું કે આનો પ્રકાશ પડ્યો છે.
ખબર નહીં. પડ્યો
એ સંતોના પ્રકાશ છે, એ સંતોના આધાર નથી કહેતા કે આ સંતોનો હતો તો આ જલીજાત બદમાન, આ સંતોએ ઊભું રાખ્યું છે, કોઈનો તાકાત નથી કે આ ટકાવી શકે.
અંદર.
આ વસ્તુ એવી છે, જ્ઞાન વસ્તુ ટકાવી સંતોએ ટકાવી છે. અને એને કોઈ હવારત ન હોવો જોઈએ, પૂંજાવાનો હવારત ન હોય, કોઈ દક્ષિણાનો હવારત ન હોય, એને સંત કીધા છે. સંત બડો પરમારથી, એને તો મોટો પરમારથી કીધો અને એને સંત કહેવાય. શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ, એને માયાનો લેશ માત્ર ન હોય એને સંત કહેવાય છે. કોઈ પૈસા હાટું સંત બની જાય એવો કોઈ સંત ન હોય, એને સંત કહેવાય નહીં. અને જો આ બિરુદ લાગી ગયા સંત કબીર, સંત તુલસીદાસ, આવાને તુલસીદાસને કાંઈ એમ પાદરું એને માયા વળગી હતી. તુલસીદાસના ઘરના જ્યાં પિયર પિયર જ્યાં એટલે ઘેરે આયા, આ ભાઈ બહાર ગયેલા, ઘેરે આયા, પાડોશીને પૂછ્યું મારા ઘરના ક્યાં ગયા?
હમ ક્યાં
તો કે એ પિયર ગયા. તો એને એને વિના ઘડીએ નથી રહેવાતું.
રહેવા
એટલે એ તો જ્યાં એમના જ્યાં એમનો હાર હતો ત્યાં.
અહીંયા
હવે વસાળા નથી, નદીમાં એક આખી નનામી તરતી આવે.
નહીં.
હવે એ નનામી એને એમ કે લાકડું છે, એટલે માથે બેસી ગયા અને હાથેથી આમાં ઓલું કરીને કાંઠા લઈ ગયા, કાંઠા લઈ ગયા અને અહીંયા ઉતર્યા.
લાખ. લઈ.
ઉતરી અને સીધા યાદ કે એને એમ થયું કે આ દોરડું ટીંગાય અહીંથી બહાર ગયા સડી દો, બારણા જ બંધ હતા.
ચડે.
તો અહીંયા હરફ ટીંગાતો ક્યાં અને હરફને ચાલીને સડી ગયા. તા જાગી ગયા એમના ઘરના.
રત્નાવલી, એટલે એનું નામ રત્નાવલી, હું ભૂલી ગયો છું જે હોય એ, પણ ઘરના જાગી ગયા. ઓહો, તમે અત્યારે કેમ આવ્યા અને આ બારણા બંધ ક્યાંથી આવ્યા? કે હું તો આ દોરડું ચાલીને સડ્યો, અહીંયા જોયું તાર હરફ હતો.
સરસ
ઓહો હો, આ નિધિ પાર કેમ કરી? તો હું ઓલા લાકડામાં જ બે, તો અહીંયા તો ઓલો સબ નનામી બાંધેલી, એને માથે બેહીને આવેલા.
બંધ
ઓહો હો, કે આટલી પ્રીતિ જો તમે ભગવાનમાં રાખી જ ને તો તમને આપોઆપ મળે જાત.
રાખ્યો હોત મળી જાય.
તમે આ માયામાં આ હાડમાંસમાં એટલું મોયા, આને માયા કીધી. લે જોવો, એનો પુરાવો અહીંયા મળે. એ એને માયા મૂકી દીધી ત્યાં સંતનું બિરુદ લાગ્યું. એવા એ સંત થઈ ગયા, આપણા તુલસીદાસ થઈ ગયા. આવા ઇતિહાસ પડ્યા છે. અને આના ઉપર આખું આ આ બધું જ્ઞાનની ધારા એની માટે હાલે છે. આ સંતોના તમે ઇતિહાસ લ્યો તો એ કઈ રીતે એ જ્ઞાનને પૂજ્યા જોવો તમે, કે એ માયા મૂકી તો જ્ઞાનને પૂજ્યા છે ને. એમ મનથી તો મુકાવી જોવે ને, આપણે કઈ છોડી નથી દેવાનું. છતાં આપણે આની ઉપર ધ્યાન દોરતા નથી ને કાંઈ મૂકવાનું છે નહીં, મનથી મૂકી દેવાનું. માયા મૂકો, તન મન ધન આ બધું તમે જો સદગુરુ મહારાજને અર્પણ કરી દીધું હોય તો તો એ તમારું કઈ છે જ નહીં.
છે જ નહીં.
તો પછી તો મૂકી જ જાય છે કે સદી તમે નહીં, પછી તો તમારે ઓળખવાનો રહેશે કે આ તન મન ધન દેવા વાળો કોણ છે, એ જ મહાન છે ને એની જ ઓળખાણ કરવાની કે એ તમારું નિજ સ્વરૂપ કહેવાય.
કોણ છે? ને જ
અહીંયા એની ઓળખાણ થાય છે.
થાય.
શરીર નો રે, મન રો નો રે, કોઈ માયા નો રે, તઈ તઈ એનું ચોખ્ખું સ્વરૂપ તઈ થાય.
માયા.
અને એને નિજ સ્વરૂપ કીધું છે. આવા નિજ સ્વરૂપની ઓળખાણ ગુરુ મહારાજ કરાવતા હોય અને થઈ ગઈ હોય તો પછી એને કોઈ આશા રહે નહીં, દક્ષિણાની ન રહે, પૂંજાવાની ન રહે. ગંગા સત્ય ચોખ્ખું કીધું કે અંતકરણમાં પૂંજાવાની આશા કરે એને હરિનો સંગ ન થાય, ક્યારેય ન થાય.
હમ.
તો કે પોતે હરી થઈને બે ગયો કે જ થાય છે. એટલે એને કે હરિનો સંગ થતો નથી. એટલે આવી વાત જોરદાર છે. સદગુરુ મહારાજ.